જંબુસર હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો હતો, જેમાં પાદરાના હરણમાળ ગામ પાસે આવેલ સહયોગ હોટલની સામે ટેન્કર અને મોટરસાયકલ વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક પર સવાર મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક મહિલા પાદરા તાલુકાના નરસિંહપુર ગામની અઠ્ઠાવીસ વર્ષીય રંજનબેન દહેસિંહ પઢિયાર છે અને તેઓ પોતાના બનેવી સાથે ગામેઠા ગામથી નરસિંહપુરા ગામે જઈ રહી હતી. તે પૂર્વે ડભાસા ગામે પૈસાની ઉઘરાણી માટે ડભાસા તરફ જઈ રહ્યા હતા. તે સમયે હરણમાળ ગામ પાસેના સહયોગ હોટલની સામે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં મહિલા રંજનબેન પઢિયારનું મોત નીપજ્યું હતું. જ્યારે ટેન્કર ચાલક ટેન્કરને અકસ્માત સ્થળેથી થોડે દૂર મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં વડુ પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ અર્થે વડુ સરકારી દવાખાને ખસેડવામાં આવી હતી. જ્યારે આ બનાવમાં બાઇક પર સવાર યુવાન અને મહિલાના બે બાળકોને નાની મોટી ઈજાઓ થતાં તેઓને સારવાર અર્થે વડુની હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. બનાવ સ્થળે અકસ્માતને પગલે ટ્રાફિક સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં નરસિંહપુરના ગ્રામજનો સરકારી દવાખાને દોડી આવ્યા હતા.
હાલ પાદરા હાઈવે જંબુસર અ, પાદરા રોડ ઉપર સહયોગ હોટલ જે છે ત્યાં આગળ અમારા નરસિંહપુરા ગામની એક વિધવા મહિલા કે જેઓ ગામેઠા હતા, તેમના બનેવી સાથે તેઓ નરસિંહપુરા મૂકવા આવતા હતા, પણ ડભાસા તેમના સંબંધીને ત્યાં જઈ પૈસા લઈને એ લોકો નરસિંહપુરા મૂકવા આવવાના હતા. ત્યાં આગળ દૂધના એક ટેન્કર અડફેટ મારતા ઘટના સ્થળે તેઓનું મૃત્યુ થયું છે. જેઓ પોતે નિરાધાર છે, વિધવા છે અને તેમને બે બાળકો પણ છે અને ત્યાં આગળ ઘટના સ્થળે તેમનું મોત થયું છે અને હાલ તેઓ જે બીજા બે બાળકોને વાગ્યું છે અને એમની સાથે જે મૂકવા હતા તેમના બનાવી તેઓને વડુ સરકારી હોસ્પિટલની અંદર લાવ્યા છે અને અત્યારે તેઓનું સબ પીએમની અંદર મૂકેલ છે.
મિતેશ માલીનો રિપોર્ટ, પાદરા.